શરૂઆત કરીએ સૌથી પહેલાં ઓવરઓલ એક IT સાથે. આ સેગમેન્ટમાં આપણે IT પર ચર્ચા કરીશું, કારણ કે જે ઘણા સમય પછી આપણે જોઈ રહ્યા છીએ કે ઓવરઓલ માર્કેટમાં જે તેજી આવી, એફઆઈઆઈઝનું એક પોઝિટિવ નંબર્સ આપણે જોઈ રહ્યા છીએ. માર્કેટ માટે એક સપ્તાહથી જોઈ રહ્યા છીએ ખાસી તેજી છે. IT ઘણું આપણા માટે ખાસ કરીને કોન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે. ઇન્ફોસિસનું બાયબેકની પણ આપણને એક અપડેટ અને એક શક્યતા જે અહીંયાથી જણાઈ રહી હતી, ઓવરઓલ લીડ પણ કર્યું હતું આ સેક્ટરને. પરંતુ જ્યારે લાંબા ગાળા માટે જોઈ રહ્યા છીએ, કારણ કે આઈટીની વાત આવે એટલે આપણે નાસ્ડેક છે, ગ્લોબલ ફ્રન્ટ પર યુએસ ફેડના નિર્ણયને ઘણી બધી આધાર રાખતું હોય છે. એઆઈ, ડિજિટલ ટ્રાન્સફોર્મેશનમાં કંપનીઓ જે રોકાણ વધારી રહી છે, સેક્ટર સ્પેસિફિક તમે કઈ રીતે લાંબા ગાળા સલાહ આપી રહ્યા છો IT પર?
ગુડ આફ્ટરનૂન ચાંદની. જે રીતે તમે અત્યારે વર્ણન કર્યું એ પ્રમાણે મને પણ એવું લાગે છે કે ગઈકાલે જે કોફોર્જ ઓરેકલ્સની અંદર જે આપણે સમાચાર જોયા અને ઓવરનાઇટ હંડ્રેડ બિલિયન ડોલર્સની જે નેટવર્થ વધી ગઈ, એ જોતા અને દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ થઈ ગયા. ભલે પછી એલન મસ્ક તો પરિવાર નંબર હતો હતો ત્યાંથી લાગ્યો, પણ અત્યારે પરિસ્થિતિ ત્યાં માત્ર એક જ મને ચિંતા છે, એક જે હાયર એક્ટ નામનો એક કાયદો ત્યાં જે આવવાની એક શક્યતા છે કે આપણે જાણીએ છીએ કે કેટલા કેટલાય સમયથી જ્યારે ટ્રમ્પ સાહેબનું ટેરિફ શાસન આવ્યું ત્યાંથી લગભગ દરેક દરેક વસ્તુ પર એમણે દવાઓ અને ફાર્માસ્યુટિકલ છોડી જાય, IT sector પણ અત્યારે નથી લગાડી એમણે. એટલે જો કદાચ હવે આ હાયર એક્ટ પાસ થઈ જાય અને દરેકે દરેક કંપનીઓને કમ્પલસરી એ જાતનું કહેવામાં આવે કે તમે જે આઉટસોર્સિંગ કરો છો તમારી પોતાની સર્વિસીસ આઉટસાઇડ અમેરિકા, એના પર તમારે પચીસ ટકા ડ્યુટી કે ટેરિફ આપવી પડશે, તો એક બહુ મોટો સેટબેક આપણને ભારતના દેશ માટે આવી શકે. કારણ કે મોટાભાગની દિગ્ગજ કંપનીઓ લગભગ પોતાનું સાઠથી સિત્તેર ટકા જેટલું આઉટસોર્સિંગ એ નોર્થ અમેરિકા સાથે જ કરે છે. જોકે નિષ્ણાતોનું એવું માનવું છે કે સંસદમાં જ્યારે પણ આ કાયદો આવશે ત્યારે એનું પાસ થવું બહુ અઘરું છે અને લગભગ તો આ કાયદો પસાર નહીં જ થાય એવી એ લોકોને પૂરેપૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. પણ એ સાથે આપણે એ પણ જાણીએ છીએ કે અત્યારે જે રીતે ટ્રમ્પ સાહેબનું વર્ણન વલણ થોડું કૂણું પડ્યું છે અને સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પણ જે જાતનો રિસ્પોન્સ આપ્યો છે, જે જાતના એમને શબ્દો વાપર્યા છે, એ જોતા કદાચ આપણું ઢળાણ ફરીવાર અમેરિકા તરફ થાય અને એક ટીમ અમેરિકા જઈ રહી છે કે ઓલરેડી પહોંચવામાં તૈયારીમાં છે, ઘણા સમાચાર આપણે જાણીએ છીએ. પણ જો કદાચ એમાં થોડો ઘણો કંઈક જાતનું આપણે આપણી જોડે અન્ડરસ્ટેન્ડિંગ થાય તો એક આપણે માટે ડેફિનેટલી પોઝિટિવ છે. જો કે હજી સુધી હાયર એક્ટ હજી આવ્યો નથી, પાસ થયો નથી, એને સમય ચોક્કસ લાગશે, પણ ત્યાં સુધી આ એક શક્યતા ચોક્કસ છે. અમેરિકામાં આપ જાણો છો કે મોટાભાગની જે IT industries છે they have been doing comparatively extremely well, એમાં કોઈ કશું છે નહીં. આપણે માત્ર એક થોડા ઘણા એમાં પછાત થોડા થઈ ગયા, થોડા ઘણા આપણે સેટબેક પણ આવ્યો છે. પણ જો કદાચ આ કાયદો ન આવે એમ માનીને આપણે ચાલીએ અને જે અમેરિકા સાથે અત્યારે વાટાઘાટો થવા, ટ્રેડ એગ્રીમેન્ટની અત્યારે જે વાતો થઈ રહી છે એ જોતા પણ જો કદાચ કોઈક સુખદ સમાધાન થાય તો IT ઇન્ડસ્ટ્રીઝને બહુ વાંધો નહીં આવે એવું મારું માનવું છે. પણ you to keep your fingers crossed, આવતીકાલે શું થવાનું છે અમેરિકામાં, કારણ કે આપણે જાણીએ છીએ કે જ્યારે ટ્રમ્પ સાહેબના ટ્વીટ આવે છે તો ગઈકાલે રાત્રે શું કીધું અને આજે સવારે શું કીધું એમાં બહુ મોટો ફેરફાર હોય છે. અત્યારે જે બેઠક થઈ રહી છે ઇયુ સાથે અમેરિકાની અંદર, એમાં રશિયા સાથે આપણે અને ચાઇના જે ઓઇલ ખરીદીએ છીએ, તો એક પ્રપોઝલ એવું પણ આવ્યું છે, જો કે this is confirm news, Trump સાહેબ તરફથી નથી, રોયટરના સમાચાર છે કે ચાઇના અને અમેરિ ઇન્ડિયા ઉપર આ સો ટકા ટારીફ નાખવી જોઈએ. જો આ જાતનો કોઈક સમાચાર આવે તો આપણે માટે definitely is going to be very very negative. અને એક તરફ આપણે યુકે સાથે એફટીએ સાઇન કરી દીધી છે અને ઇયુ સાથે almost we are verge of signing the F T A, free trade agreement, by end of December. અને એની વચ્ચે જો આ સો ટકા ટારીફનો કદાચ કોઈ એક પ્રશ્ન આવીને ઊભો રહે તો પણ એક મુશ્કેલી ચોક્કસ થશે. એટલે હું એટલું જ આપને કહીશ કે I T industry is passing through a difficult time.
Overall એક વ્યૂ આ સેક્ટર માટે કે ફંડામેન્ટલી આપણે જગદીશજી પાસેથી જાણ્યું તો પણ આપનો વ્યૂ પણ જાણી લઈએ. આઈટીને લઈને ઘણી બધી ફેક્ટર્સ છે આપણે અહીંયાથી ધ્યાનમાં રાખવાના છે, પરંતુ લાંબા ગાળા માટે કઈ રીતે તક જોઈ રહ્યા છો IT પર?
સી, IT of course નો એક ખરાબ ફેઝમાંથી જઈ રહ્યું છે અને એના પર ખાસ કરીને આપણે ડિફરન્સિએશન કરવું પડશે કે સર્વિસ ઓરિએન્ટેડ અને ઇનોવેશન કોણ કરી રહ્યું છે. કેમ કે કેવું છે કે હમણાં જે હાલત છે, જે જે ઓલરેડી જગદીશભાઈ બહુ સારી રીતે એક્સપ્લેન કર્યું, પણ એની સાથે જે રીતે એઆઈનો ઇમ્પેક્ટ છે એ બહુ મોટો છે. અને તમે હમણાં જો ટીસીએસ, ઇન્ફોસિસ ને બધાના ગાઈડન્સ અરાઉન્ડ બે થી ચાર ટકાની વચ્ચે ફરી રહ્યા છે, જ્યારે આપણી જીડીપી છ થી સાત ટકાથી જઈ રહી હોય તો આ ઘણું ઓછું ગાઈડન્સ કહેવાય. એટલે ત્રણ વર્ષથી આ બધી કંપનીએ પરફોર્મ નથી કર્યું. અને એક આયર્ની એ છે કે આપણે ઇનોવેશનમાં ઇન્વેસ્ટ કરવા કરતાં આપણે વધારે બાયબેક વધારે કરીએ છીએ આપણી બધી કંપની, ટીસીએસ હોય, ઇન્ફોસિસ હોય, જ્યારે ત્યાંની બધી કંપનીઓ તમે જો કે એનો બધા ઇનોવેશન પર વધારે ફોકસ છે અને એના લીધે એ લોકો સારું પરફોર્મ કર્યા છે. ઓરેકલ ત્યાં પરફોર્મ થયું હતું કેમ કે ઇનોવેશન પર હતું અને એમનું જબરજસ્ત ગાઈડન્સ આવ્યું. તો આપણે પણ હવે અહીંયા ધ્યાન રાખવું પડશે, કેમ કે આગળ જઈને કોન્ટ્રાક્ટ રીનેગોશિએટ થાય તો હું થોડો બેરિશ છું આ બધી જે મોટી કંપની છે એના પર ખાસો એવો કે મને નથી લાગતું કે અહીંયાથી એવું ખાસ પરફોર્મ કરી શકશે. બાયબેક છે તો એના લીધે થોડું અપ આવ્યું છે, પણ લોંગ ટર્મ માટે મને લાગે છે કે તમારે જો અગર આઈટીમાં તોય ફોકસ કર્યું તો mid size bank, mid size I T કંપનીમાં ફોકસ કર્યો, જ્યાં ગાઈડન્સ વધારે સારું છે અને નીશ એરિયામાં કામ કરે છે, ત્યાં ગ્રોથ ડબલ ડબલ ડિજિટનો દેખાય છે. રેવન્યુ ગ્રોથ ડબલ ડિજિટનો હોવો જોઈએ તો જ કામનું આ સમયે, નહીં તો તમને બીજા બધા સેક્ટર ઘણું સારું રિઝલ્ટ આપી રહ્યા છે. તો I think mid size જે IT company છે એના પર વધારે ફોકસ કરો અને જો કોણ એઆઈમાં આગળ છે, કોણ ઇનોવેશન લાવે છે, પ્રોડક્ટમાં ઇનોવેશનથી લાવીને બધું, સિવાય ખાલી બેક ઓફિસ સર્વિસ પ્રોવાઈડ કરીને I think આગળ જઈને બહુ મોટા ઇસ્યુ થશે, કેમ કે એઆઈ ઘણું બધું કામ લઈ લેવાની છે, કોન્ટ્રાક્ટ રીનેગોશિએટ થશે. તો આપણે આ આ સમયે આઈટીમાં મારા હિસાબથી એક તો બહુ જ ધ્યાનથી ઇન્વેસ્ટ કરવું. હું તો ત્યાં સુધી કહું કે ના કરો તો પણ ચાલે, પણ જો કરવું હોય તો મિડ સાઇઝ IT કંપનીઝમાં એ પણ અમુક આપણે આગળ વાત કરીશું એમાં તમારે કરવું જોઈએ.
મિડ સાઇઝ IT company પર થોડુંક એક ફોકસ રાખી શકો છો. તો સ્ટોક સ્પેસિફિક પણ હવે રેકમેન્ડેશન જાણી લઈએ. જગદીશજી, આપની સાથે શરૂઆત કરીએ. લોંગ ટર્મ માટે આઈટીમાંથી એક અગર પિક આપવાનું હોય, આપના તરફથી ક્યાં રહેશે?
સૌથી મોટી IT company ચાની તમે જુઓ તો ટીસીએસ છે આપણા ભારત દેશમાં અને there is the largest information technology company in India. તમે જો એના થોડા થોડા ઘણા આપણે જો એ નજર નાખીએ, છેલ્લા માર્ચ બે હજાર પચીસના જે પરિણામ એના આવ્યા અને માર્ચ ચોવીસ, માર્ચ ત્રેવીસ અને માર્ચ બાવીસ કે માર્ચ એકવીસની તમે વાત કરો, ક્વાર્ટર ટુ ક્વાર્ટર આપણે વાત કરીએ તો આ પર્ટિક્યુલર કંપનીની અંદર લગભગ તમે જોશો તો પરફોર્મન્સ આ પર્ટિક્યુલર કંપનીનું આમ એવું કંઈ આઉટસ્ટેન્ડિંગ નથી. ઓફકોર્સ, જે રિઝલ્ટ આવ્યા છે એમાં કંપનીનો નેટ પ્રોફિટ ખાસો વધ્યો છે અને સાથે સાથે જો બે આગલા વર્ષની કમ્પેરિઝન કરો તો એવું કંઈ સિગ્નિફિકન્ટ ઇન્ક્રીઝ થયો નથી. બે હજાર પચીસ માર્ચનું જે વર્ષ પૂરું થયું એમાં કંપનીનો પ્રોફિટ લગભગ અડતાલીસ હજાર આઠસો કરોડની આસપાસ હતો. બે હજાર ત્રેવીસમાં લગભગ છેતાલીસ હજાર કરોડની આસપાસ હતો અને બે હજાર ત્રેવીસમાં લગભગ આમ તમે ગણો તો બેતાલીસ હજાર કરોડની આસપાસ હતો. તમે અત્યારે જે રિસેન્ટ રિઝલ્ટ આવ્યા જૂન બે હજાર પચીસના, એની પણ તમે થોડી ઘણી સરખામણી કરો જો બે માર્ચ પચીસ સાથે ડિસેમ્બર ચોવીસ અને સપ્ટેમ્બર ચોવીસ સાથે, તો પણ તમને લાગશે કે કંપનીનું પરફોર્મન્સમાં કંઈક એવું ખાસ વિશેષ આવ્યું નથી. સેલ્સના તમે આંકડા જોશો તો ત્રેસઠ ચોસઠ હજાર કરોડની આસપાસ આ લગભગ સ્ટેડી છે. એનો જે નેટ પ્રોફિટનો તમે આંકડો જોશો તો લગભગ બાર હજાર આઠસો ઓગણીસ કરોડ જૂન બે હજાર પચીસમાં હતા. એના આગલા ક્વાર્ટરમાં બાર હજાર બસો ને ત્રાણું હતા. એના આગલા ક્વાર્ટરમાં બાર હજાર ચારસો ને ચુમ્માલીસ હતા. અર્થાત કે એ કંપની એક passing through a definite difficult time. હા, થોડા ઘણા કોર્પોરેટ એક્શન્સ પર મને એવું લાગે છે કે થોડા સારા સમાચાર પણ છે. એક પ્રેસ રિલીઝ કંપનીએ રિલીઝ કરી હતી દસમી સપ્ટેમ્બરે. એમાં એઆઈ અને ડિજિટલ ટ્વિન્સ ડિફાઇનિંગ કર્યું હતું aerospace by two thousand thirty five. કંપનીએ એક એનાઉન્સ કર્યું હતું કે એ લોકોની જે સીઈએ છે to advance physical A I research in France, એની સાથે એ લોકો એક નેગોશિએશન ચાલી રહ્યું છે અને કદાચ એમઓયુ કરી શકે. Additionally, T C S was also selected by the government of Odisha to build a next gen A I enabled integrated financial management system અને એનું સપ્ટેમ્બરની પાંચમી એનાઉન્સમેન્ટ થયું હતું. અને કંપની આપણે જાણીએ છીએ કે is a good dividend paying company. અત્યારે ઇન્ફોસિસે આજે એની બોર્ડ બેઠક છે અને બાયબેકની અત્યારે વાત ચાલી રહી છે. બે હજાર બાવીસમાં ઇન્ફોસિસ આપ્યું હતું, એ પહેલા બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધીમાં ચાર વખત બાયબેક આપી ચૂકી છે અને હવે એવું લાગે છે કે કદાચ ટીસીએસે માત્ર એક જ વાર આપ્યું છે, તો બાયબેક માટે કદાચ એ લોકો પ્રેરાય એવી એક શક્યતા દેખાય છે. એના ઓલ ટાઈમ હાઈથી તમે જુઓ તો કંપનીનો શેર ખાસો એવો કરેક્શન્સમાં આવી ગયો છે. ફિફ્ટી ટુ વીક હાઈ અને અત્યારે જે રિસેન્ટનો તમે ભાવ જોશો તો લગભગ તેરસો ચૌદસો રૂપિયા અત્યારે શેરનો ભાવ નીચો ચાલે છે. પિસ્તાલીસો ને સુડતાલીસ રૂપિયાનો ફિફ્ટી ટુ વીક હાઈ હતો, અત્યારે ભાવ છે ત્રણ હજાર એકસો ને સોળ રૂપિયા, અર્થાત કે ઓલમોસ્ટ ફોર્ટી હંડ્રેડ રૂપીઝ નીચે ગયો છે. પણ જો કદાચ બાયબેકનું કોઈ સમાચાર આવે તો મને એવું લાગે છે કે કદાચ આ કંપનીના શેરના ભાવમાં એક ઉછાળો આવી શકે અને કદાચ ન પણ આવે તો પણ it is already bottomed out. તો મારો ફર્સ્ટ પ્રેફરન્સ છે IT સેક્ટરમાં એ ટીસીએસ, કારણ કે ફંડામેન્ટલી બહુ સાઉન્ડ કંપની છે, ઝીરો ડેટ કંપની છે, ડિવિડન્ડ સારું આપે છે અને બધી રીતે મેનેજમેન્ટ પણ બહુ પરફેક્ટ ટાટાની મેનેજમેન્ટ છે, એટલે એમાં પણ જોવાનું નથી. So my target for the one next one year is about thirty four fifty to thirty five hundred. Stop loss જે એનો ફિફ્ટી ટુ વીક લો છે બે હજાર નવસો ને નેવું, એ સ્ટોપ લોસ રાખવાનો છે.
તો ટીસીએસ પર એક પસંદગી જગદીશજી તરફથી. બે હજાર નવસો નેવુંનો સ્ટોપલોસ તમારે રાખવાનો છે. ત્રણ હજાર ચારસો પચાસના પહેલાં અને ઉપર પાંત્રીસો સુધીના ટાર્ગેટ બતાવી શકે છે ટીસીએસ. તપન, તમે જણાવ્યું હતું મેજરલી અગર ફોકસ કરવું જ છે તો મિડકેપમાંથી કરી શકો, તો તમારી પિક પણ ત્યાંથી જશે મિડકેપ IT પરથી?
મારી પીક કોફોર્જ છે. કોફોર્જ જો તો નો એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મ કર્યું છે કેટલા વર્ષોથી, પણ સમહાઉ લાસ્ટ ક્વાર્ટરલી રિઝલ્ટ એટલું સારું નથી, પણ તોય હું આને આ કંપની બેનિફિટ ઓફ ડાઉટ આપીશ, કેમ કે એનું જે ગાઈડન્સ છે, જે મેનેજમેન્ટ ગાઈડન્સ, એ ખાસું એવું ન એ લોકો પૂરું કરતા હોય છે. અગર તમે જો તો એ લોકોનું બે બે બિલિયન ડોલરનું રેવન્યુ ટાર્ગેટ છે બે હજાર સત્તાવીસમાં અને ઇબીટા માર્જિન ઓલમોસ્ટ ચૌદ ટકાનું એ લોકોનું ટાર્ગેટ કરી રહ્યા છે. અને ઘણું એ જે રીતે મેં કીધું પહેલાં કે એઆઈ અને સ્પેશિયલાઇઝેશન નીશ એરિયામાં જે કંપનીઓ રહેશે એ લોકોને જ વધારે ફાયદો થશે અને જે જનરલ પર્પઝમાં એ લોકોને થોડા ઇસ્યુ થશે. તો ત્યાં આ કંપની ખાસી નીશ એરિયામાં જઈ રહી છે અને સ્કેલેબિલિટી પણ ખાસી વધારી રહી છે. એક હેલ્ધી બુક નો ઓર્ડર બુક છે. ઓલમોસ્ટ તમે કહો તો one point five five billion ડોલરનું ઓલમોસ્ટ ઓર્ડર બુક છે, જે ઓલમોસ્ટ પચાસ ટકા વધ્યું છે, કેમ કે આજે ડીલ વિન તમારી નહીં હોય તો પ્રોબ્લેમ છે. ઓલમોસ્ટ યુએસડી પાંચસો સાત મિલિયનનું ડીલ વિન થઈ છે આ કંપનીનું અને પેટ પણ સારો એવો સર્જ થયો. તો આ વખતે પણ પ્રોબ્લેમ એ જ છે ને કે એક્સપેક્ટેશન એટલા હાઈ છે કોફોર્જથી કે થોડું પણ મિસ આવે છે તો આમાં પ્રોબ્લેમ. પણ હજી મને એવું લાગે છે કે આ લેવલે એક સારો સ્ટોક છે. અગર આઈટીમાં તમારે જો વિચારવું જોઈએ તો I think કોફોર્જ એક હશે. બીજા પણ હું અહીંયાથી મને અહીંયાથી ઓલમોસ્ટ વીસ ટકાની બઢત લાગે છે વર્ષમાં જ. અને અગર બીજા પણ જોવું હોય તો ગઈકાલે જે રીતે ઓરેકલ છે, તો ઓરેકલની જે એક સબસિડરી આપણા ત્યાં છે એના પર તમે નજર રાખી શકો છો. પણ yes, first preference will be Coforge. I think એ સારું અહીંયાથી પરફોર્મ કરી શકે છે. વીસ ટકા જેવું ગ્રોથ લાગે છે.
ઓકે, વીસ ટકાનો એક ગ્રોથ ઉપરની સાઈડ પર એક ધ્યાનમાં રાખીને કોફોર્જ પર એક ધ્યાન તમે આઈટીમાંથી આપી શકો છો. તો એ સાથે.